કરજણ તાલુકા પ્રમુખ તરીકે પ્રીતેશ પટેલ ઉર્ફ પિન્ટુ પટેલ વેમારડી અને કરજણ નગર પ્રમુખ તરીકે હર્ષદ ગોહિલની નિમણૂક કરાઈ. સંગઠન સૃજન અભિયાન અંતર્ગત વડોદરા જિલ્લાના તાલુકાના પ્રમુખોના નામ કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર કરવામાં આવ્યા હોય ત્યારે કરજણ તાલુકા પ્રમુખ તરીકે પિન્ટુ પટેલ વેમારડીની નિમણૂક કરવામાં આવી અને કરજણ નગર પ્રમુખ તરીકે હર્ષદસિંહ પ્રમુખ કાર્યરત રહેશે. ગત અગિયાર તારીખના મિયાગામ સુમેરુ ખાતે પ્રમુખ માટેનો કોંગ્રેસના કાર્યકરોનો અભિપ્રાય લેવામાં આવ્યો હતો, ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા તમામનો અભિપ્રાય બાદ પિન્ટુ પટેલનું જ નામ જાહેર કરવામાં આવ્યું.
શું કહેશો, આપને કોંગ્રેસ પ્રદેશ સમિતિ દ્વારા ફરી વખત કરજણ તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કરાઈ?
તાલુકા, જિલ્લા અને પ્રદેશના પ્રતિનિધિ દ્વારા જે મારી ઉપર વિશ્વાસ રાખીને મને ફરીવાર આજે તક આપવામાં આવી છે, તેમનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. તેમજ જ્યારે આખા દેશની અંદર અને આખા રાજ્યની અંદર પ્રદેશોની દ્વારા સંગઠન સૃજન દ્વારા જે નવા પ્રમુખોની નિમણૂક થઈ છે, એમને પણ હું અભિનંદન પાઠવું છું.
આપનો શું આગામી કાર્યક્રમ રહેશે?
આવનારા દિવસની અંદર ઘણા એવા મુદ્દા છે જે સ્થાનિક પ્રશ્ન છે. પહેલાં પહેલાં તો અહીં ટોલ નાકું જે ફ્રી છે એના પ્રશ્ન છે, અવારનવાર જે ગરીબો પર અત્યાચાર થઈ રહ્યો છે એના પ્રશ્ન છે, તેમજ રોજગારીના પ્રશ્ન છે, એવા ઘણા મુદ્દા છે. તેમજ સરકાર દ્વારા જે સહાય મળવી જોઈએ એ ગરીબોને હજુ સુધી મળતી નથી એના પ્રશ્ન છે. એવા પ્રજાના ઘણા એવા પ્રશ્ન છે, એને વાચા આપવાનું કામ કરીશું.